આતંકવાદ સામેની લડાઈમાં ભારતને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. મુંબઈ હુમલાના આતંકવાદી અને દોષિત તહવ્વુર રાણાને આખરે ભારત લાવી દેવામાં આવ્યો છે. ત્યારે કોણ છે રાણા અને શું છે આખી ઘટના, જાણીએ આ ખાસ અહેવાલના માધ્યમથી.
માસ્ટરમાઇન્ડ તહવ્વુર રાણા ભારત પહોંચ્યો છે, જેના માટે કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. રાણાને પાલમ ટેકનિકલ એરપોર્ટથી એનઆઈએ મુખ્યાલય લાવવા માટે બુલેટપ્રૂફ વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત સુરક્ષામાં કોઈ ખામી ન રહે તે માટે એક નિશાનબાજ વાહન પણ સ્ટેન્ડ બાય પર તૈયાર રાખવામાં આવ્યું છે, જે અત્યંત સલામત માનવામાં આવે છે. તહવ્વુર રાણા મૂળ પાકિસ્તાની કેનેડિયન નાગરિક છે, જે 26/11ના મુંબઈ આતંકવાદી હુમલામાં સામેલ હતો અને દોષિત પુરવાર થયો હતો. રાણાએ હુમલાખોરીને નાણાકીય અને લોજિસ્ટિકલ સહાય પૂરી પાડી હતી અને હુમલાનું કાવતરું ઘડવામાં સક્રિય ભૂમિકા ભજવી હતી. તે પહેલા અમેરિકામાં રહેતો હતો અને 2011માં તેની ધરપકડ કરવામાં આવી હતી. તેને આતંકવાદીઓને આશ્રય આપવા અને તેમને સંસાધનો પૂરા પાડવાના આરોપમાં દોષિત ઠેરવવામાં આવ્યો હતો. રાણાનું નામ પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠનો સાથે જોડાયેલું છે અને તે ભારતમાં આતંકવાદી પ્રવૃત્તિઓને ટેકો આપવા માટે જાણીતો છે. 2014માં મોદી સરકારે સત્તામાં આવતા જ આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી હતી. ત્યારબાદ ભારત સરકારે 2018માં તહવ્વુર રાણાના પ્રત્યાર્પણની માંગ કરી હતી અને અમેરિકા પર સતત રાજદ્વારી દબાણ બનાવ્યું હતું. 2020માં તહવ્વુર રાણાને સ્વાસ્થ્ય કારણોસર જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ભારતની વિનંતી પર ફરી તેને ધરપકડ કરવામાં આવી હતી. મે 2023માં રાણાના પ્રત્યર્પણને મંજૂરી આપવામાં આવી હતી અને ઓગસ્ટ 2024માં કોર્ટે આ નિર્ણય માન્ય રાખ્યો અને અંતે જાન્યુઆરી 25માં અમેરિકાની સુપ્રીમ કોર્ટમાં રાણાની અરજી ફગાવી દેવામાં આવી હતી. રાણાને ભારત લાવ્યા પછી તેની આસપાસની સુરક્ષા અત્યંત કડક રાખવામાં આવી છે, કારણ કે તે 26/11ના આતંકવાદી હુમલાનો માસ્ટર માઇન્ડ છે. દિલ્હી પોલીસ અને રાષ્ટ્રીય તપાસ એજન્સીની ટીમ તેમના સંબંધમાં કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.